નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે તમને સ્ક્રીન ઉપર અત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય hemant khava દેખાઈ રહ્યા છે. હેમંતભાઈ સાથે આજે વાત કરવી છે કારણ કે તેઓ બોટાદ અત્યારે જઈ રહ્યા છે અને સાંજે આખું આમ આદમી પાર્ટીનું ડેલિગેશન ત્યાં આગળ જવાનું છે. બોટાદ એપીએમસીમાં પણ જશે. પરંતુ હેમંતભાઈ, પહેલો સવાલ તો મારો આપને એ છે કે raju karpada અને પ્રવીણ રામ વિડીયો બનાવીને એવું કહે છે કે અમે સોળમી તારીખે આમ આદમી પાર્ટી કાર્યાલય અમદાવાદમાં ધરણા ઉપર બેસીશું, તો શું પોલીસમાં હાજર નથી થઈ શકતા?
બેન, ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક લીગલ ટીમની સલાહ લઈ અને જે લોકોની ધરપકડ, નિર્દોષ ખેડૂતોની ધરપકડ થઈ છે એને કેવી રીતે વહેલામાં વહેલી તકે છોડાવી શકાય એ અમારી પ્રાથમિકતા છે. રાજુ કરપડા અને પ્રવીણ રામે બંને જણાએ એવું કીધું કે ભાઈ, અમને તમે જેલમાં પૂરી દો એનો વાંધો નથી, લાઠીચાર્જ કરો એનો વાંધો નથી, પણ જે નિર્દોષ ખેડૂતો ત્યાં આવ્યા હતા એ તમામને વહેલામાં વહેલી તકે છોડી મૂકવામાં આવે. અને આગામી જે સોળ તારીખની આપણે વાત કરી છે, સોળ તારીખે ત્યાં પાર્ટી કાર્યાલય ખાતે જ અમે બધા ધરણા ઉપર બેસી અને જે ખોટા કેસો કરવામાં આવ્યા છે એની સામે ત્યાંથી લડતના અમે મંડાણ કરવાના છીએ. બેન,
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે ને હેમંતભાઈ કે જે રીતે ત્યાં આગળ કેસ થયા, આમાં તો નિર્દોષ ખેડૂતો વધારે પીસાયા, જેટલા ખેડૂતો હતા એ લોકો ઉપર કેસ થયા.
નહીં બેન, બેન આમ આદમી પાર્ટીના ઘણા બધા કાર્યકરો જે આવ્યા હતા એના ઉપર કેસ કરવામાં આવ્યા છે અને આમ આદમી પાર્ટીનો દરેક નેતા કે દરેક કાર્યકર જે લોકો ઉપર કેસ થયા છે એની સાથે ખંભે ખંભો મિલાવીને ઊભા છે. આજે જેવી અમને જાણ થઈ કે ચાર વાગે એ લોકોને કોર્ટ સમક્ષ હાજર કરવાના છે, તો અમારા પ્રદેશમાંથી પ્રતિનિધિ મંડળ નક્કી કરીને પણ અમે ત્યાં જઈએ છીએ. અમારી લીગલ ટીમ પણ સતત ને સતત આ લોકોના જામીન કઈ રીતે થઈ શકે એ દિશામાં કામ કરી રહી છે અને વહેલામાં વહેલી તકે આ ખેડૂતો કેવી રીતે ખોટા કેસોમાંથી એને છોડાવી શકીએ, આ કેસમાં સી સમરી કઈ રીતે ભરાય એ દિશામાં આમ આદમી પાર્ટીની લીગલ ટીમ કામ કરી રહી છે. અને આ લડાઈ છે એ કોર્ટ રૂમથી લઈ અને રસ્તાઓ સુધી, જ્યાં સુધી આ નિર્દોષ ખેડૂતોને છોડવામાં નહીં આવે ત્યાં સુધી અમે એક પણ જણો એક પણ મિનિટ માટે ઘરે બેસવાના નથી. વહેલામાં વહેલી તકે એમને છોડાવવા એ અમારી પ્રાથમિકતા રહેશે.
તમે એમની તમે કહી રહ્યા છો કે આ એ બધા જ જે લોકો પકડાય એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે કે ત્યાંના ખેડૂતો છે?
નહીં, ખેડૂતો પણ છે, આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ છે, આમ આદમી પાર્ટીના નેતાઓ અમારા રાજુભાઈ બોરખતરિયા એ લોકો પણ છે. અને ખેડૂત હોય એ કાર્યકર પણ હોઈ શકે અને કાર્યકર હોય એ પણ ખેડૂત તો હોય જ શકે બેન.
હમ પણ આમાં તો નિર્દોષ લોકો, કારણ કે ત્યાં આગળ ઘણા બધા એવા લોકો છે જેમના ઘરના દરવાજા તોડી નાખવામાં આવ્યા, એ લોકો તો માન વાડીએથી હજી ઘરે આવતા, એ લોકો
ચોક્કસપણે છેલ્લા બે દિવસથી જે વિડીયો બેન, જે પ્રમાણેની વિડીયોની ફૂટેજ આવે છે આપણે જોઈ શકીએ છીએ, ગુજરાતની પોલીસ એટલી બધી તાનાશાહી ઉપર ઉતરી ગઈ. હું હમણાં આપને બોટાદની વાત પછી એક બીજી પણ વાત કરવા માંગીશ કે બોટાદના વિડીયોમાં આપણે જોયું જે લોકો ઘરેથી આવતા હતા, વાડીએથી આવતા હતા, આપણે ત્યાં મહિલાઓએ પણ કાલે ગામની નેવું નેવું વર્ષના વૃદ્ધ મહિલાઓએ પણ એવું કીધું કે મારો દીકરો દુકાનમાં બેઠો હતો ત્યાંથી ઉઠાવી લેવામાં આવ્યો, મારો દીકરો ઘરમાં હતો ત્યાંથી ઉઠાવી લેવામાં આવ્યો.
હમ
ક્યાંક ને ક્યાંક આ આખે આખું જે પોલીસ ઉપર હુમલો કરવાની ઘટના છે એની શરૂઆત છે એ અમે સતત કહેતા આવ્યા છીએ કે ભાજપના મળતિયાઓએ જ શરૂઆત કરી. આમ આદમી પાર્ટીના એટલા આંદોલનો થયા એમાં ક્યાંય અમે આવી આવી આ રીતની ઘટનાઓ ક્યારેય નથી બની, પણ ક્યાંક ને ક્યાંક જે આંદોલન વિકરાળ સ્વરૂપ લઈ રહ્યું હતું એ આંદોલનને અલગ દિશા આપી દેવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ દ્વારા પથ્થરમારાની શરૂઆત પોલીસ ઉપર કરવામાં આવી અને ત્યારબાદ પોલીસ જે છે એને એક્શનમાં આવી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ખેડૂતો ઉપર જોર જુલમ ગુજારેલ છે. બેન
પણ તમને શું લાગે છે જે રીતે આ બધું થઈ રહ્યું છે અને એમાં પણ ખાસ કરીને ઋષિકેશ પટેલનું નિવેદન આવ્યું અને ઋષિકેશ પટેલ એવું કહી રહ્યા છે કે આ અરવિંદ કેજરીવાલનું ષડયંત્ર છે.
બેન આવું ક્યારેય હોય ના શકે. અરવિંદજી દિલ્હીમાં બેઠા છે. આ આંદોલન તમે જોયું, રાજુભાઈ કરપડા ત્રણ દી ત્યાં બોટાદ ખાતે શાંતિપૂર્ણ રીતે બેઠા હતા. એપીએમસી છે એ ખેડૂતોના બાપની સંસ્થા છે, ત્યાં ખેડૂતો બેસી શકે. રાજુભાઈ કરપડા પણ પોતાની માંગ લઈ અને શાંતિપૂર્ણ રીતે આપણે જોતા હતા, ઘણા બધા મીડિયા મિત્રો પણ ત્યાં હાજર હતા કે શાંતિપૂર્ણ રીતે આંદોલન ચલાવી રહ્યા હતા. રાજુભાઈની રાતે ત્રણ વાગે ધરપકડ કરવામાં આવી, અજ્ઞાત સ્થળે એને લઈ જવામાં આવ્યા, બીજા દિવસે સવારે એને એના ઘરે મૂકી દેવામાં આવ્યા. ત્યારબાદ ખેડૂતોની અંદર જે સ્વયંભૂ રોષ હતો, કારણ કે કોઈના ઉપજાવી કાઢેલું એવડું મોટું આંદોલન બેન ક્યારેય થતું નથી, પણ વાસ્તવિક જે સમસ્યાઓ હોય છે એ સમસ્યાઓ પ્રત્યે સરકાર છે એ કોઈ કાર્યવાહી ના કરે ત્યારે ઉગ્ર આંદોલન ધારણ કરતું હોય છે. આ કડદા પ્રથામાં તમે સમજો કે ખેડૂત હારે કપાસના ભાવ નક્કી થઈ ગયા પછી એક તો વર્ષો થયા ખેડૂતના માલના ભાવ છે એ વેપારીઓ નક્કી કરતા આવે છે. તમારે માર્કેટિંગ યાર્ડે તમારી હારે ભાવ નક્કી થઈ ગયા પછી તમારે એમનું જે કારખાનું હોય કપાસનું ત્યાં તમારે માલ નાખવા જવાનું, ત્યાં માલ નાખવા જાવ ત્યારે ફરીથી કડદાના નામે એ તમારા પચીસ પચાસ કે એસી રૂપિયા સુધી પર મણ ભાવ કાપે. એટલે આ ખેડૂતોની વાસ્તવિક સમસ્યાઓ હતી અને આવું ઘણા બધા માર્કેટિંગ યાર્ડોમાં ચાલી રહ્યું છે. એના વિરોધમાં જે લોકરોષ હતો અને લોકનેતા રાજુભાઈ ત્યાં હતા, રાજુભાઈને જે ઉઠાવી લેવામાં આવ્યા ત્યારથી ત્યાંના સ્થાનિક ખેડૂતોમાં ભારે ખેડૂત પ્રત્યે નારાજગી હતી. છતાં પણ ખેડૂતો છે એ માર્કેટિંગ યાર્ડના બદલે હળદળ ગામમાં ભેગા થવાનું નક્કી કર્યું અને હળદળ ગામમાં શાંતિપૂર્ણ રીતે રાજુભાઈ એની વાત રજૂ કરી રહ્યા હતા કિસાન મહાપંચાયતમાં. ત્યાં આંદોલનને ગેરમાર્ગે દોરવા માટે થઈને ભાજપના મળતિયાઓ દ્વારા જ આવા ક્યાંક ને ક્યાંક કાંકરી ચાળાઓ કરી અને આખી આપી દેવામાં આવી છે. બેન,
પણ હેમંતભાઈ, કારણ કે ગઈકાલે જે હળદર હમ જી
બીજી વાત બેન હું આપને કરું, ગોપીબેન, બીજી વાત હું એક આપને કરવા માંગીશ. જ્યાં જે દિવસે બોટાદની આ ઘટના બની એ જ દિવસે પોરબંદર જિલ્લાના કુતિયાણા વિધાનસભા વિસ્તારના માંડવા ગામે અમારી શાંતિપૂર્ણ રીતે એક સભા હતી, ખેડૂત સભા. એ ખેડૂત સભામાં હું પણ હાજર હતો. માંડવા ગામની ખેડૂત સભામાં આ પોલીસ કેટલી તાનાશાહી ઉપર ઉતરી આવી એનો હું એક આપને દાખલો દેવા માંગુ છું. આ માંડવા ગામની અંદર શાંતિપૂર્ણ રીતે અમારા કાર્યકરોએ ટેલિફોનિક પોલીસને પણ જાણ કરી હતી કે ભાઈ અમે ગુજરાત જોડો જનસભા માંડવા ગામમાં કરવા જઈ રહ્યા છીએ. પોલીસની ગાડી પણ ત્યાં આવી. પોલીસે શરૂઆતથી લઈ અને અંત સુધી અમારા દરેકની સ્પીચોનું પણ રેકોર્ડિંગ કર્યું અને ત્યારબાદ ગઈકાલે ગઈકાલે બપોરે એક વાગે માંડવા ગામના સરપંચને બોલાવી અને સાંજે છ વાગ્યા સુધી એને પોલીસ સ્ટેશને બેહાડી દેવામાં આવ્યા.
હમ
છ વાગે એને એવું કીધું કે તમારા ઉપર ગુનો દાખલ થાય છે, તમે જામીન મંગાવો, જામીન લઈને જ તમને છોડવામાં આવશે. એટલે જ્યાં ક્યાંય પણ આમ આદમી પાર્ટીની સભાઓ થાય છે એનાથી ભારતીય જનતા પાર્ટીમાં એટલો બધો ડર બેહી ગયો છે કે શાંતિપૂર્ણ રીતે માંડવા ગામની શરૂઆતથી લઈને અંત સુધીનો વિડીયો અમારી પાસે છે. એક પણ ઉશ્કેરણીજનક ભાષણ કે એક પણ વાત કાંઈ નથી, માત્ર ખેડૂતોના હિતની વાતો કરી અને અમે ત્યાંથી છૂટા પડ્યા. છૂટા પડ્યા બાદ બીજે દિવસે એમના આકાઓનું જેને એને માર્ગદર્શન આવ્યું હોય એના અનુસંધાને ત્યાં માંડવા ગામના સરપંચ ઉપર અને આજુબાજુ ગામના જેટલા સરપંચો આ સભામાં હાજર હતા એના ઉપર કેસ કરવામાં આવ્યો છે.
પણ હેમંતભાઈ, સવાલ અહીંયા જો બોટાદની વાત કરું, તમે માંડવાની વાત કરી, ક્યાંક તમને એવું લાગી રહ્યું છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટી, કારણ કે ભારતીય જનતા પાર્ટીની કોઈ બી યાત્રા પણ હોય કે કશું બી હોય તો પણ બાઇક રેલી નીકળે તો બધી જ અનુમતિ મળી જાય, આમ આદમી પાર્ટીને પોતાને રેલી કરવી હોય કે એના માટેની પરમિશન મળે છે?
બેન, આમ આદમી પાર્ટીને નહીં, કોઈ ખેડૂતોને પણ જાતે કોઈ પાર્ટીના બેનર વગર પણ ખેડૂતો કોઈ કાર્યક્રમ કરવા માંગે તો પોલીસ કાયદો અને વ્યવસ્થાના બાના હેઠળ મંજૂરીઓ આપતી જ નથી. મેં જ્યારે આજથી એક મહિના દિવસ પહેલા પદયાત્રા કરી તો એમાં પણ અમને મંજૂરી આપવામાં નહોતી આવી. એટલે પોલીસ છે એ કોઈ પણ સરકાર વિરોધના કાર્યક્રમમાં ક્યારેય મંજૂરીઓ આપતી હોતી નથી અને આવી મંજૂરીઓ છે એ લેવાનું એવું ક્યાંય કાયદામાં, હા અમારે કાર્યક્રમની જાણ કરવાની હોય ચોવીસ કલાકમાં યસ કે નો પોલીસે અમને કહી દેવાનું હોય. જો ચોવીસ કલાકમાં પોલીસ તંત્રનો જવાબ ના આવે તો ઓટોમેટિક કાયદા મુજબ મંજૂરી મળી ગયેલી ગણાય. અને અમે જનરલી આવા કાર્યક્રમોમાં પોલીસને જાણ કરી દેતા હોઈએ છીએ કે ભાઈ અમારા આ કાર્યક્રમ અનુસંધાને અમે ખેડૂતો એકઠા થવાના છીએ, મામલતદારને કે પ્રાંત અધિકારીને કે કલેક્ટરને આવેદન આપવાના છીએ. પરંતુ હમણાં હમણાં જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીમાં આમ આદમીનો ડર ઊભો થયો એના અનુસંધાને ક્યાંક ને ક્યાંક આવા ખોટા નિયમોની આટીઘૂંટીઓ બતાવી અને એમાં ખોટા કેસો કરવામાં આવી રહ્યા છે. બેન,
પણ હેમંતભાઈ, એક ચર્ચા એવી પણ થઈ રહી છે કે વિસાવદરની જીત બાદ ખેડૂતોને એકઠા કરી આમ આદમી પાર્ટી જે છે એ ગુજરાતમાં જનાધાર તૈયાર કરી રહી છે.
ચોક્કસ બેન, દરેક પાર્ટી છે એ પોતાનો જનાધાર તૈયાર કરતી જ હોય છે અને લોકોની સમસ્યાઓને લઈ લોકોની સમસ્યાઓને લઈ અને દરેક પાર્ટી પોતપોતાની રીતે પોતાની વાત લઈને લોકો વચ્ચે જાતી હોય છે.
જી જી હેમંતભાઈ.
ગુજરાતની જનતા છેલ્લા ત્રીસ વર્ષથી આ ભાજપની આ ત્રાસદીઓથી પીડાય છે અને નબળા વિરોધ પક્ષના કારણે ખેડૂતોના પ્રશ્નોને વાચા નહોતી મળતી. જ્યારથી આમ આદમી પાર્ટી મેદાનમાં આવી છે ત્યારથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો અને સામાન્ય લોકો આમ આદમી પાર્ટી તરફ એમનો ઝુકાવ રહ્યો છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીની અંદર ડર છે અને આ આ ડરનું જ પરિણામ છે કે શાંતિપૂર્ણ આંદોલનો ઉપર પણ ખોટા કેસ કરવામાં આવે, પોતાના પોતાના મળતિયાઓ દ્વારા પથ્થરમારા કરાવી અને આખી ઘટનાને કઈ રીતે અવરી દિશા દઈ દેવામાં આવે એ ગુજરાતના સમગ્ર ખેડૂતો અને ગુજરાતની જનતા સારી રીતે જાણે છે.
પણ હેમંતભાઈ, આપને એવું લાગે છે કે આ ખેડૂતોના મુદ્દા ઉપર રાજનીતિ કરવી જોઈએ?
બેન, ખેડૂતોના મુદ્દા ઉપર રાજનીતિ નથી કરતા, ખેડૂતોની પ્રજાને વાચા આપવાનું કામ આમ આદમી પાર્ટી કરે છે. તમે વિચારો, આ સમયમાં પાંચ હજાર માણસ પોતાના સ્વખર્ચે આવી અને આંદોલનમાં ક્યાં ભેગું થાય છે? આપણે જોઈ છે ભાજપના ગમે એવડા નેતા આવે, ખૂબ મોટા નેતા આવે, લક્ઝરી બસો, એસટી બસો, ખૂબ મોટા વાહનો લગાવી દે તોય માંડ માંડ બે ત્રણ હજારની સંખ્યા ભેગા કરી દેતા હોય. આ લોકોનો આમ આદમી પાર્ટી પ્રત્યેનો વિશ્વાસ છે કે અમારો કોઈ પણ એક નેતા આંદોલનની લોકો પોતાના ખર્ચે અને પોતાના જોખમે આવી અને પાંચ પાંચ હજાર, દસ દસ હજારની સંખ્યામાં લોકો છે એ આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં હાજરી આપે છે. તમે જોયું બોટાદમાં પાંચ હજારથી વધુ ખેડૂતોની હાજરી હતી. આ ખેડૂતોને કઈ ભાડાના પૈસા દઈને ત્યાં લઈ આવવામાં નહોતા આવ્યા, ખેડૂતો સ્વયંભૂ એના ખર્ચે આવ્યા હતા, કારણ કે ખેડૂતોની પીડા હતી. અને હંમેશા આમ આદમી પાર્ટી છે એ લોકોની પીડાને વાચા આપવાનું કામ કરતી આવી છે. આ એનું પરિણામ છે બેન.
કારણ કે ત્યાંના જે સરપંચ છે હળદર ગામના, એ સરપંચનું તો એવું કહેવું છે કે રાજુ કરપડાએ ભડકાઉ ભાષણ કર્યું હતું અને પછી પોલીસ ઉપર પથ્થરમારો થયો.
બેન, સાચી વાત કરવાને જો કોઈ ભડકાઉ ભાષણ કહેતા હોય, તમે જોયું રાજુભાઈ જે બધો પોલીસ બંદોબસ્ત હોવા છતાંય આજુબાજુના ગામના બે હજારથી વધુ ખેડૂતો ત્યાં એકઠા હળદળ ગામમાં થયા. માત્ર ભડકાઉ ભાષણ કરવાથી કોઈ આંદોલનમાં લોકો નથી જોડાતા, પણ લોકોને એવું લાગે કે આ સાચી વાત લઈ અને કોઈ પણ ત્યારે એમાં લોકો જોડાતા હોય છે. રાજુભાઈ એક પણ શબ્દ ભડકાઉ ભાષણનો ત્યાં વાત કરી નથી. માત્ર એમણે જે ખેડૂતો સાથે છેતરપિંડી થતી હતી એ છેતરપિંડી ના થાય અને રાજુભાઈ આગલા દિવસે જ એવી વાત કરી હતી કે ભાઈ કરદા પ્રથા બંધ કરવામાં આવે એવું તમે લેખિત આપો એટલે અમારે કોઈ જ આંદોલન કે કોઈ જ રાજનીતિ અહીં કરવી નથી.
પણ તમને લાગે છે કે
એટલે રાજુભાઈએ ક્યાંય ભડકાઉ ભાષણ નથી કર્યું. બાકી જે તમે વાત કરી સરપંચની, તમે સરપંચની કે કોઈ પણ આગેવાનોને આપણે જોયું છે બેન, ગમે એવડી ઘટનાઓ હોય, દરેક ઘટનાની અંદર કોઈ પણ પીડિત માણસ છે એ જ્યારે ઓન કેમેરા આવી અને પોતાની પીડા રજૂ કરે અને બીજા જ દિવસે ભારતીય જનતા પાર્ટીના લુખાઓ ત્યાં પહોંચી જાય છે.
ડરાવી ધમકાવી યા તો એન can પ્રકારે એમની પાસેથી ફરીથી બીજા વીડિયો મોકલતા આપણે જોયા છે. આપણે પહેલગામની ઘટનામાં પણ જોયું, એક ભાઈને જે ત્યાં આતંકવાદીઓએ ગોળીઓથી વીંધી નાખ્યા, એમના ધર્મપત્નીએ સરકાર ઉપર કેટલા બધા પ્રશ્નો ઉપસ્થિત કર્યા. બીજા જ દિવસે ભારતીય જનતા પાર્ટીના માણસોએ ત્યાં જઈ અને એ બેન પાસેથી ફરીથી વીડિયો બનાવડાયો. એટલે ક્યાંક ને ક્યાંક જે લોકો ખુલીને સરકારનો વિરોધ કરે છે, સરકાર એને દબાવવા માટે ગમે એ કક્ષાએ જાય, સરપંચ છે એને બોલાવી અને પોલીસ સ્ટેશને બોલાવી અને આવું કહેવામાં આવે કે તમારે આ રીતનું નિવેદન દેવાનું છે, એટલે સરપંચ સ્વાભાવિકપણે જે પ્રમાણેની ઘટનાઓ ઘટી હોય એનાથી ક્યાંક ને ક્યાંક એના મનની અંદર ડર હોય, એને લઈ અને એણે આવું કીધું હોય. બાકી હું માનું છું ત્યાં લગી રાજુભાઈએ એક પણ ટકા ક્યાંય ભડકાઉ ભાષણ નથી કર્યું. રાજુભાઈ અને પ્રવીણ રામ બે જણા ખેડૂતની જે પીડાઓ છે એને વાચા આપવાનું કામ ત્યાં કરી રહ્યા હતા અને એટલે જ લોકો ખૂબ મોટી સંખ્યામાં એની સાથે જોડાઈને ત્યાં હાજર હતા.
પણ સાથે સાથે મારે તમને એ સવાલ પૂછવો છે હેમંતભાઈ કે તમારો જે વિસ્તાર છે, તમે જામ જોધપુરથી આવો છો, મોટા ભાગે ત્યાં આગળ જે વોટર્સ છે એ બધા ખેડૂત વોટર્સ છે. આ જે કડદાની સમસ્યા છે એ સમસ્યા દરેક વિસ્તારની અંદર થઈ રહી છે?
ના બેન, દરેક વિસ્તારની અંદર કડદાની સમસ્યા આ જે પ્રમાણમાં બોટાદ યાર્ડનું મારા ધ્યાનમાં આવ્યું છે એટલી બીજા વિસ્તારોમાં નથી હોતી. સમજી લ્યો ક્યાંક મોટા અમારે જામજોધપુર માર્કેટિંગ યાર્ડ છે, તો જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર પણ ગત વર્ષે જ્યારે ટેકાના ભાવે મગફળીનો લેવાની ચાલુ હતી, મગફળીની ખરીદી ચાલુ હતી, ત્યારે ખેડૂતો પાસેથી બારદાનનો વજન ચારસો ગ્રામ જેવો વજન કાપતા હતા કે એક બારદાનનો વજન ચારસો ગ્રામ.
હમ
ત્યારબાદ અમે જ્યારે એનો એકચ્યુઅલ વજન કરાવ્યો ત્યારે બારદાનના વજનમાં ઓછો નીકળ્યો, એટલે સો ગ્રામ જેવું વધારાનો એ વજન છે એ કાપતા હતા. તો એ જે તે ટાઈમે સ્થાનિક આગેવાન તરીકે મેં પોતે જ માર્કેટિંગ યાર્ડ ખાતે જઈ અને જે બારદાન જેટલા ગ્રામનું હોય એટલા જ ગ્રામનું વજન કાપવામાં આવે એવો નિર્ણય અમે ત્યાં કરાવ્યો હતો. એટલે જેટલા માર્કેટિંગ યાર્ડો છે એમાં દરેક જગ્યાએ પોતપોતાના અલગ અલગ આવા નાના મોટા વેપારી અને આની વચ્ચેના નિયમો હોય છે. ઘણા માર્કેટિંગ યાર્ડોમાં કાપવામાં પણ આવે છે. એટલે અમે પણ એવું નક્કી કર્યું છે કે અમે આગામી સમયની અંદર દરેક માર્કેટિંગ યાર્ડ ખાતે જઈ અને આવા ક્યાં ક્યાં કરદા પ્રથાઓ છે, ક્યાંય કડ કડ જેમ કે મગફળી આપણે વેચવા ગયા હોય તો એની અંદર માટીના અમુક ટકાનો હિસ્સો ગણી અને કાપવામાં આવે છે. એટલે આવી જે જે પ્રથાઓ છે એના માટે આ આંદોલન છે બોટાદથી જે શરૂઆત થઈ છે એ સમગ્ર ગુજરાતના એપીએમસીમાં આ આંદોલન અમે લઈ જઈશું અને જ્યાં પણ ખેડૂત વિરોધી નીતિઓ અમલમાં છે ત્યાં સુધારો કરાવવાનું કામ આગામી સમયની અંદર આમ આદમી પાર્ટી બેન કરવાની છે.
સાથે હેમંતભાઈ, કારણ કે તમે જે રીતે કહી રહ્યા છો કે ખેડૂતોની અલગ અલગ જે સમસ્યા છે, આંદોલન તમે લોકો કરશો, પણ જે બોટાદ બોટાદ હોય કે અન્ય માર્કેટિંગ યાર્ડ હોય, આ બધાની અંદર જે રીતે એજન્ટની પ્રથા છે એને લઈને આપ શું કહેશો? કારણ કે ઘણી બધી વસ્તુ આપણે જોઈએ છે કે ખેડૂત પાસેથી સસ્તા ભાવમાં લેવામાં આવે છે, માર્કેટમાં એને મોંઘા ભાવમાં વેચવામાં આવે છે.
બેન, મેં જેમ કીધું એમ દરેક માર્કેટિંગ યાર્ડમાં કમિશન એજન્ટો હોય છે. કમિશન એજન્ટને એ એક વ્યવસ્થા છે કે કમિશન એજન્ટને ત્યાં માલ ઉતારવામાં આવે, કમિશન એજન્ટ છે એ હરાજીમાં ખેડૂતને હારે ઉભો રહીએ, કમિશન એજન્ટ ત્રણ દિવસ વહેલા પૈસા ખેડૂતને ચૂકવી દે, એના ઉપર નોમિનલ કમિશન લેતો હોય છે. આ કમિશન એજન્ટનું એઝ એ એજન્ટ તરીકેનું લાયસન્સ પણ માર્કેટિંગ યાર્ડો દેતી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક એને જે નોમિનલ કમિશન કાપવાનું હોય એના બદલે ભોળા ખેડૂતોનો લાભ લઈ અને ખૂબ ઊંચા કમિશનો કાપવામાં આવે છે. મેં જેમ આપને કીધું એમ કડના નામે અથવા તો કડદાના નામે કે કટના નામે આવા અલગ અલગ જે છુપા ચાર્જ ખેડૂતો ઉપર મારી અને ખેડૂતોને નુકસાન કરવામાં આવે છે, એ તમામ આવા કાળા કાયદાઓ છે એ રદ કરાવવા માટે આગામી સમયની અંદર આમ આદમી પાર્ટી દરેક એપીએમસી ની અંદર રૂબરૂ જશે, ત્યાં ખેડૂતોને રૂબરૂ સાંભળશે અને સાંભળ્યા બાદ જ્યાં આવા અન્યાયકારી નિર્ણયો છે એ નિર્ણયોની સામે અમે લડત લડશું. આગામી એકત્રીસ ઓક્ટોબરે અમારા નેતા અરવિંદ કેજરીવાલજી પણ ગુજરાત આવી રહ્યા છે અને જ્યાં માર્કેટિંગ યાર્ડની અંદર આવી બેધારી નીતિઓ છે ખેડૂતને નુકસાન કરતી, એના માટે અમે ત્યાંથી આંદોલનના મંડાણ કરશું. બેન
પણ આમ જોવા જઈએ હેમંતભાઈ તો મોટા ભાગની એપીએમસી જે છે એની અંદર જે રીતનું ઇલેક્શન થાય છે અને એપીએમસીના ઇલેક્શનની અંદર જે નેતાઓનું સિલેક્શન થાય છે એ ઇલેક્શન સિલેક્શન આ બંને સિસ્ટમમાં મોટા ભાગે લોકો ભારતીય જનતા પાર્ટીના નેતા હોય છે. તમને શું લાગે છે કે ભાજપે જ આના માટે ઇનિશિયેટિવ લઈને પોતાના નેતાઓને કહેવું જોઈએ કે ખેડૂતો સાથે નુકસાન ન થવું જોઈએ?
બેન બેન દૂધ ડેરીની વાત હોય કે સેવા સહકારી મંડળીની વાત હોય કે એપીએમસીની વાત હોય કે બેંકની વાત હોય, છેલ્લા પાંચ સાત વર્ષથી જ્યારથી ભારતીય જનતા પાર્ટી અને એમના અધ્યક્ષ સી આર પાટીલે જે મેન્ડેટ પ્રથા લઈ આવ્યા, એ મેન્ડેટ પ્રથાથી ખેડૂતોને નુકસાન એ ગયું છે કે સહકારી ક્ષેત્રની અંદર ક્યાંય સિમ્બોલ કે પાર્ટીઓ હોતી નથી. અત્યાર સુધી સહકારી સંસ્થાઓ છે એ સ્વતંત્ર હતી. દાખલા તરીકે અમારું જામજોધપુર માર્કેટિંગ યાર્ડ હોય તો ત્યાં કોઈ ભાજપના સિમ્બોલ ઉપર, કોંગ્રેસના સિમ્બોલ ઉપર કે આમ આદમી પાર્ટીના સિમ્બોલ ઉપર ક્યારેય ચૂંટણીઓ ન થતી હોય. ત્યાં સ્વતંત્ર રીતે ચૂંટણીઓ થતી હોય અને ખેડૂતો પોતાના નેતાઓને ત્યાં વિજેતા બનાવતા હોય છે. પરંતુ જ્યારથી મેન્ડેટ પ્રથા આવી ત્યારથી એ માનવું પડે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું નેટવર્ક ત્યારે સ્ટ્રોંગ હતું, જેને લઈને ખેડૂતના માણસો નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીને વફાદાર નેતાઓ છે એ આવા ઇલેક્શનો જીતવા માંડ્યા. અને આ જે ભારતીય જનતા પાર્ટીના વફાદાર નેતાઓ આવા ઇલેક્શનો જીતવા માંડ્યા, એનું પરિણામ છે કે આપણે જોયું દૂધના મામલે પણ હમણાં એક ખેડૂતનું આંદોલન દરમિયાન જ મૃત્યુ થયું. આપણે જોયું બોટાદમાં પણ જે આ કડદાકાંડ સામે આવી રહ્યું છે કે જ્યાં ક્યાંય પણ આવી ઘટનાઓ ઘટી રહી છે એને એના મૂળમાં જો કોઈ વાત હોય તો જે આ મેન્ડેટ પ્રથા આવી અને સહકારી ક્ષેત્રની એક તરીકે એક એક રીતે પથારી ફેરવવામાં આવી, તો એ આ મેન્ડેટ પ્રથા પથારી ફેરવી છે. બેન,
બિલકુલ હેમંતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપ શું માનો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.